સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશ્યથી આજે 20 સપ્ટેમ્બરને શુક્રવારે ahmedabadના gota માં આવેલા rajput ભવન ખાતે તમામ ક્ષત્રિયોનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે bhavnagarના મહારાજા વિજયસિંહ ગોહિલ આવી પહોંચતા જ તેમનું ઢોલ નગારાની તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ gujaratના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં આવ્યા હતા. gujaratભરમાંથી ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે bhavnagarના મહારાજા વિજયસિંહજી ગોહિલનું વિજય મુહૂર્ત 12:39 વાગ્યે તિલક કરી તાજપોશી કરવામાં આવી હતી. સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચ પ્રમુખ તરીકે મહારાજા વિજયસિંહ ગોહિલની જાહેરાત કરવામાં આવી હતી.
રાજનીતિથી અમારે કોઈ વિરોધ નથી. સરકાર જ છે, જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, એમને પોતાને કોઈ ઇન્ટરેસ્ટ હોય રાજનીતિમાં જોઈન થવાનો કે ઇલેક્શન લડવાનો, ચાહે એ લોકલ લેવલ ઉપર હોય કે પછી નેશનલ લેવલ ઉપર હોય, એ એમને પોતાની ચોઈસ છે. એમાં કોઈ એવી બાધા નથી કે અમે નહીં અલાઉ કરીએ. પણ આ મંચ ઉપર કોઈ પોલિટિકલ વાતો નહીં થાય, નહીં તો પછી એમાં શું થાય છે કે પોલિટિકલ વાતો થઈ અને આ પાર્ટી આખો જે ધ્યેય છે, જે એની દિશા છે, એ સીધી જવાની બધીમાં આડી.
पॉलिटिकल स्टेटमेंट एक सरवैया साहब हैं, मेरे मामा श्री विजयराज सिंह जी महाराजा साहब हैं यहाँ पे। सी पॉलिटिक्स, शंकर सिंह बापू के ऊपर भी स्टेटमेंट हुए हैं, जो भी यहाँ पे मंच पे हैं सबके ऊपर स्टेटमेंट हुए हैं, मेरे ऊपर भी शायद स्टेटमेंट होगा पॉलिटिक्स के बारे में। बट पॉलिटिक्स के बारे में मैं ये कहना चाहता हूँ कि ये जो मंच है, अस्मिता जो मंच हमने शक्ति मंच बनाया है, इससे हम पॉलिटिक्स नहीं करेंगे। पर मैं अगर इंडिविजुअली कोई भी पार्टी जोड़ता हूँ, या इंडिविजुअली कांग्रेस में जाता हूँ, या बीजेपी में जाता हूँ, या आप में जाता हूँ, या मेरे पंचायत इलेक्शन लड़ता हूँ, वो मेरी मर्जी की बात है। इस मंच से मैं वो नहीं करूंगा, बट मैं इंडिविजुअल खुद के हिसाब से मैं कुछ भी खुद करूँ वो अलग है। मंच के हिसाब से मेरा कामगिरी यही होगी कि मैं जो लोगों के भला करूं, क्षत्रिय समाज का भला हो, और क्षत्रिय समाज नहीं समस्त लोगों का भला हो, क्योंकि क्षत्रिय समाज का एक कर्तव्य रहा है और बहुत समय से कर्तव्य रहा है कि समस्त समाज, समस्त मतलब आपके पटेल आ गए, आपके प्रजापति आ गए, आपके पठान आ गए, क्योंकि हमारे वहाँ भी पठानों ने भी वीर गति प्राप्त करी है और हमारे साथ कंधा लगा के लड़े हैं, जहाँ जहाँ बलिदान देना आया दिया है उनने भी। तो समस्त समाज के लिए ये एक मंच तैयार हुआ है।
ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના માધ્યમને આપ સર્વના પ્રતાપે અમને આવડું મોટું સ્થાન પ્રાપ્ત થયું છે. સરસ મજાનો કાર્યક્રમ હતો. bhavnagar મહારાજ સાહેબનું ખૂબ જ મોટું સન્માન કરવાનો એક અમે નાનો પ્રયત્ન કરેલો. ખરેખર એક હોલમાં જ આ કાર્યક્રમ થાય એવી ઈચ્છા હતી, પણ લોકોની માંગ હતી કે ભાઈ અમને આ મોટા પાયે કાર્યક્રમ કરો, એટલે આ ખૂબ સરસ કાર્યક્રમ થયો. મહારાજ સાહેબે પણ વધાવ્યો અને રાજકીય નહીં પણ સામાજિક રીતે અમે જવાબદારીપૂર્વક આગળ વધવાનું કામ દરેક સમાજને સાથે લ્યો. કારડીયા rajput સમાજ પણ આમાં સામેલિત હતા, કાઠી rajput સમાજ હતા, તેમજ નાડોદા rajput સમાજ પણ હતા, એની સાથે ક્ષત્રિય ઠાકોર સમાજ પણ હતા. તો હું માનું ત્યાં સુધી આપણે બધાએ આ ગૌરવ લેવાની વાત ક્ષણ છે કે તમને અને મને, હું જે rajput તરીકે, ક્ષત્રિય તરીકે મારું જે માન છે એ બધા સમાજે મને જે આંદોલનમાં મદદ કરી હતી એ બધાનું હું સન્માન કરી શક્યો. એમણે બધાએ સન્માન ન સ્વીકારી રાજાઓનું સન્માન થાય એવું એક નેક એક નેમ સાથે બધા ભેગા થયા. આ ગૌરવપૂર્ણ ક્ષણને આપ સર્વે વધાવી લીધી તે બદલ હું આપ સર્વને પણ વંદન કરું છું.